Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકામાંથી ઝડપાયું રાજ્યનું સૌથી મોટું રોયલ્ટી ચોરીનું નેટવર્ક. ભૂસ્તર વિભાગે કર્યો કરોડોનો મુદ્દામાલ સીઝ. દાંતા અંબાજી હાઈવે ઉપર ત્રિશુળિયા ઘાટ ઉપર મેળા દરમિયાન પદયાત્રીઓ માટે જોખમી બનેલી ભેખડોને લઈ BK News Channel દ્વારા રજૂ કરવામાં આવેલા અહેવાલ બાદ તંત્રએ હાથ ધરી કામગીરી. પદયાત્રીઓની સુરક્ષા માટે ભેખડની આગળ ઊભી કરી તારની ફેન્સિંગ વોલ. પાલનપુરમાં આવતીકાલે શંકરભાઈ ચૌધરી ગુજરાતના સૌથી ઊંચા થ્રી લેગ એલિવેટેડ બ્રિજનું કરશે લોકાર્પણ. બ્રિજના લોકાર્પણ બાદ પાલનપુર આરટીઓ સર્કલ ઉપર ઘટશે ટ્રાફિકનું ભારણ. અંબાજીનો પ્રખ્યાત મહાપ્રસાદ કઈ કઈ વાનગીઓથી થાય છે તેની સંપૂર્ણ માહિતી જુઓ BK News Channel ઉપર.